ગઈકાલના રોજ ભાવનગર જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારી અને કર્મચારીઓ મારફતે નાર્કોટિક્સના એક કેસમાં એમડીનો ત્રણસો ને ઓગણચાલીસ ગ્રામ જેટલો જથ્થો પકડી પાડવા કામગીરીમાં પીઆઈ એઆર વાળા, પીએસઆઈ સીએચ મકવાણા અને તેમની સમગ્ર ટીમનું ખૂબ મહત્ત્વનું યોગદાન રહેલ છે. ગુનાની વિગત એ પ્રમાણે છે કે ચોક્કસ બાતમી અને વિશ્વાસુ માહિતીના આધારે એવું જાણવા મળેલું કે ગઈકાલના સવારના સમયે કોઈ ખાનગી ટ્રાવેલ્સમાં અમુક ઈસમો બોમ્બેથી કે કોઈ બીજી જગ્યાએથી એમડી ડ્રગનો જથ્થો ભાવનગર ખાતે વેપાર કરવા માટે લાવનાર છે. સમય અને જગ્યા ઉપર વોચ રાખી સવારના સમયે પાનવાડી વિસ્તારમાં એક શંકાસ્પદ રિક્ષાને ચકાસવામાં આવેલી. રિક્ષામાં બેઠેલા ત્રણ મુસાફરો અને ડ્રાઈવર તમામની પૂછપરછ કરવામાં આવેલી. ત્યારબાદ આ ચારમાંથી ત્રણ આરોપી કે જેમના નામ કનીઝ ફાતિમા, સનાબેન અને રાહિલ નામના આરોપી છે, એ લોકો બોમ્બે જઈ અને એમડી ડ્રગનો ત્રણસો ઓગણચાલીસ ગ્રામ જેટલો જથ્થો કે જેની કિંમત તેત્રીસ લાખ ત્રાણું હજાર રૂપિયા થાય છે એ ભાવનગર લાવી ભાવનગર શહેર તથા આજુબાજુના ટાઉન પ્લેસ કે અન્ય કોઈ જિલ્લામાં વેચવાની ફિરાકમાં હતા. જે રિક્ષા ડ્રાઈવર છે એ પણ આ ત્રણમાંના એક આરોપીના પિતાજી છે. સમગ્ર તપાસ અત્યારે એ દિશામાં ચાલી રહી છે કે આની પહેલાં આ આરોપીઓ કોઈ જગ્યાએથી ડ્રગ લાવી અને ભાવનગરમાં આપેલ છે કે કેમ, આવડા મોટા જથ્થામાંથી એ લોકો રિટેલ કેવી રીતે વેચાણ કરે છે, એમની પાસેથી કોણ કોણ માણસો આ નાર્કોટિકનો ડ્રગનો જથ્થો લઈ જાય છે, એ તમામ દિશામાં અત્યારે હાલ ભાવનગર જિલ્લાની એલસીબી અને એસઓજી સંયુક્તપણે તપાસ હાથ. દિવસમાં અલગ અલગ નાર્કોટિકના બે ગુના દાખલ થયેલા છે.
હજુ પણ આમાં ટેકનિકલ ઇવેલ્યુએશન કરવામાં આવે, હ્યુમન ઇન્ટેલિજન્સ ડેવલપ કરવામાં આવશે અને આજે પકડાયેલા આઠ આરોપી છે એમની પૂછપરછ દરમિયાન આની સિવાય પણ કોઈ ગેંગ ભાવનગરમાં નાર્કોટિકના ડ્રગ સાથે સંકળાયેલી છે કે કેમ અને રિટેલ આમનું બજાર એનું સ્કેન્ડલ કેવી રીતે ભાવનગર જિલ્લામાં વ્યાપ્ત છે એ તમામ તપાસ મુંબઈ જવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલી છે. હાલ પૂછપરછમાં કોઈ ચોક્કસ નામ કે જગ્યાનું નામ એ લોકો બતાવતા નથી. જ્યારે પણ આરોપીને લઈ અને મુંબઈ અથવા તો અન્ય જે જગ્યાએથી એ લોકો લઈ આવ્યો છે ત્યાં લઈ જવામાં આવશે પછી જ પૂરતી માહિતી મળી શકે એવી શક્યતા. માધ્યમથી આજે યુવા પેઢીને ખાસ એ સંદેશો પહોંચાડવાનો છે કે કોઈ પણ પ્રકારનું વ્યસન માણસની જિંદગી બરબાદ કરી નાખે છે. ખાસ કરી નાર્કોટિક એના દ્રવ્યનું સેવન કરનારના શરીરને અને મનને અંદરથી ખોખલું કરી નાખતું હોય છે. શરૂઆતમાં ઉત્સુકતાના લીધે આ વ્યસનની શરૂઆત થતી હોય છે, જેથી મીડિયાના માધ્યમથી તમામ યુવા વર્ગને એ મેસેજ કન્વે કરવાનો કે કોઈ પણ રીતે આપણે આ નાર્કોટિકના નશાના રવાડે ચડીએ નહીં. આપણે આપણી જાત, આપણો પરિવાર અને આપણા સમાજમાં જે આપણી ફરજ છે એ ફરજ નિભાવીએ એવી આ તબક્કે મેસેજ કન્વે કરવાનો થાય છે.